Tadu? Lihatlah, siapa yang menangis. Siapa yang menangis? Tadu, kamu tak boleh. Saya tak boleh. Tadu!

કોઈ બહાદુરી નું કામ કરીને ને બતાડ્યુંરી એટલી બધી ફાટા છે કે કોઈ ચોરી જ કરતું નથી મોંઘા કરાવી તો જમાદાર એક કામ કરો ને આ તમે ચોરી કરો પછી હું તમને પકડું એટલે તમારી દીકરી ઠેકાણે પડી જાય અને હું જમાદાર થઈ જાઉં